તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસના રોજ કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ફરાદી ગામનું મુખ્ય તળાવ હરપાસર અને નાની સિંચાઈ યોજનાનો ડેમ આશાપુરા ડેમ ઓવરફ્લો થયો છે. આ ડેમ ઓવરફ્લો થતાં ગામના તિલાશ્રી પુષ્પરાજસિંહ જાડેજા અને ઉપસરપંચ અજયસિંહ જાડેજા દ્વારા શાસ્ત્રી કે કે આચાર્ય દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી વરુણ દેવ અને જળ માતૃકાનું પૂજન કરી તળાવ અને ડેમને વધામણા કરવામાં આવ્યા હતા. સમસ્ત ગ્રામજનોની ઉપસ્થિતિ રહી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.